નમસ્કાર મિત્રો, આજે આમ કરતાં કરતાં વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે 5 વાગે પેલા દુશ્મન સિપાહીઓને તો આ મહારાજ જયસિંહના રજવાડા ઉપર આક્રમણ કરવાનું હતું, પણ તેઓ આક્રમણ કરી નથી શક્યા, કારણ કે તેઓ જાગ્યા નથી. અને આજનો દિવસ ઉગી ગયો છે ને માથા ઉપર સૂર્ય આવી ગયો છે, એમ છતાં હજી સુધી એક પણ સિપાહી જાગ્યો નથી. ને ના જાગવાનું કારણ એ છે કે આ ગામના જે મુખી હતા તેઓ ખૂબ જ સારી સારી વનસ્પતિઓના જાણકાર છે અને તેમણે અને એમના ગામના માણસોએ મળી અને આમને ઊંઘની વનસ્પતિ જમવામાં ખવડાવી દીધી છે. અને આમ કરતાં કરતાં દિવસ પૂરો થવા આવ્યો અને હવે જ્યારે સાંજ પડવા આવી છે ને ત્યારે આ બાજુ જે તંબુમાં રહેલા અમુક સિપાહીઓ જાગ્યા અને જાગીને જુએ છે તો દિવસ પૂરો થવા આવ્યો છે. ત્યારે તે આશ્ચર્યમાં પડી ગયો અને પોતાના બધા જ સિપાહીઓને જગાડે છે કે જાગો જાગો, ગજબ થઈ ગયો છે, આપણે તો એવા તો કેવા સૂઈ ગયા હતા કે હજી સુધી આપણે જાગ્યા નથી, આ તો બીજો દિવસ પૂરો થવા આવ્યો. અને તેઓ ગભરાણા અને પછી એમાં 2-4 સિપાહીઓ પહોંચે છે મહેમાનખાનામાં અને સેનાપતિને જગાડે છે. ત્યારે સેનાપતિ જાગવાનું નામ લેતા નથી અને પછી એમના મોઢા ઉપર પાણી રેડવામાં આવ્યું. ત્યાં તો સેનાપતિ જાગ્યો અને જાગીને હાથમાંથી તલવાર કાઢીને કહે છે કે કોનું દુસ્સાહસ કે મારા ઉપર પાણી રેડ્યું? કે સેનાપતિ જાગો, ગજબ થઈ ગયો છે, વહેલી સવારે 5 વાગે આપણે યુદ્ધ કરવા માટે નીકળવાનું હતું, પણ આજનો આખો દિવસ પૂરો થઈ ગયો ને સંધ્યા ટાણું થયું છે. ત્યારે આ બાજુ સેનાપતિ કહે છે કે આ વાત માનવા હું તૈયાર નથી. અને પછી તે બહાર આવીને જુએ છે તો સાચે જ સાંજના 5 વાગી ગયા છે અને આખો દિવસ એમનો વ્યર્થ ગયો છે. ત્યારે સામે ભૂતિયો એમની સામું ઊભો ઊભો ખળખળ દાંત કાઢીને હસી રહ્યો છે અને હસતા હસતા એટલું જ કહે છે કે સેનાપતિ, કેટલા માણસોને મારી નાખ્યા, તમે તો સવારે વહેલા 5 વાગે યુદ્ધે ચડવાના હતા. અરે તમે સમયના કેટલા કાચા છો, તમારા મહારાજને ખબર પડશે ને તો તમને તોપના મોઢે બાંધી અને ફૂંકી મારશે. આમ કહીને ભૂતિયોને રાજપાલસિંહ હસી રહ્યા છે. ત્યારે ગુસ્સામાં આવેલો સેનાપતિ ભૂતિયાની પાસે આવે છે અને આવીને એટલું જ કહે છે કે ભૂતિયા, તારી એટલી હિંમત કે તે મને લલકાર કર્યો? ત્યારે ભૂતિયો કહે છે કે મેં તમને લલકાર નથી કર્યો, સચ્ચાઈને પરખવાની તાકાત રાખો અને તમે અહીંયા હજી સુધી ઉઠ્યા નથી ને એ વાતની જાણ તમારા સિપાહીઓએ તમારા જાદુગરને કરી દીધી છે. ત્યારે સેનાપતિ ડોળા કાઢી અને સિપાહીઓ સામું જુએ છે. ત્યારે એક સિપાહી કહેવા લાગ્યો કે આપણા જાદુગરનો સંદેશ આવ્યો હતો કે શું યુદ્ધ કરવા માટે નીકળ્યા કે નહીં? અને ત્યારે અમે જવાબ આપી દીધો છે કે બધા જ માણસો આરામથી સૂઈ રહ્યા છે, આખો દિવસ વીતી ગયો છે, હજી સુધી કોઈ યુદ્ધ કરવા માટે ગયું નથી, આવું અમે પક્ષીને લખીને મોકલી દીધું છે. ત્યારે સેનાપતિ કહે છે કે હવે તો જાદુગર મને છોડશે નહીં.
ત્યાં તો ફરી જાદુગરનું કબૂતર આવી અને આ સેનાપતિના ખભા ઉપર બેસી જાય છે અને તેના પગમાં સંદેશ છે. અને ત્યારે એ સંદેશ લઈ અને સેનાપતિ વાંચે છે અને વાંચ્યા પછી તે કહેવા લાગ્યો કે બધા જ સિપાહીઓ આરામથી અહીંયા 2 દિવસ રહો, હવે 2 દિવસ સુધી આપણે યુદ્ધ કરવા માટે નથી જવાનું, આવું મારા જાદુગરનું કહેવું છે. ત્યારે ભૂતિયો એમની પાસે આવી અને સેનાપતિને કહેવા લાગ્યો કે કેમ સેનાપતિ, હવે 2 દિવસ સુધી યુદ્ધને કેમ રોકી નાખ્યું છે? લાગે છે કે તમારો જાદુગર અને તમે મહારાજ જયસિંહના રજવાડાથી ડરતા હોય ને એવું મને લાગે છે. ત્યાં તો સેનાપતિ કહે છે કે દુષ્ટ ભૂતિયા, અમે ડરતા નથી, પણ આવતીકાલે અમાસ છે અને અમાસના દિવસે અમારા જાદુગર છે ને તેઓ પોતાની મેલી વિદ્યાથી ફરી પાછા પેલા 5 ઘોડેસવારોને આપશે અને એ 5 ઘોડેસવારો લઈ અને અમાસની રાત્રે તેઓ પહોંચશે રાજ પરિવારના રસોઈયાઓ પાસે ને એ રસોઈયાઓ રાજ પરિવારને એ ભોજન ખવડાવશે ને એટલે એમનો જે પરિવાર છે ને એ પીડાથી વધારે હેરાન થવા લાગશે. અને જો અમાસની રાત્રે આ વનસ્પતિ એમને નહીં ખવડાવવામાં આવે ને તો પેલો રોગ ધીમે ધીમે મટવા લાગશે. માટે જાદુગરનું એવું કહેવું છે કે યુદ્ધ 2 દિવસ પછી થશે તો ચાલશે, પરંતુ આ વનસ્પતિ એ રાજ પરિવારના ભોજન સુધી પહેલાં પહોંચવી જોઈએ. ત્યારે ભૂતિયો રાજપાલસિંહના પાસે આવીને કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, હવે 2 દિવસ સુધી આ સેના તો અહીંયા જ પડાવ નાખીને રહેશે અને મુખીને અહીંયા બોલાવી લાવો. ત્યારે મુખી ભૂતિયાની પાસે આવે છે અને પછી ભૂતિયો મુખીને કહે છે કે સાંભળો મુખી, પેલા 4 ઘોડેસવારો જે અમારી નજરોની સામેથી ગુફામાંથી છટકી ગયા છે એમને શોધવા પડશે, કારણ કે આજે અમાસનો દિવસ છે ને આજે એમને જાદુગર જરૂરથી મળવાનો છે અને એ ઔષધિ લઈ અને તે પહોંચશે મહારાજ જયસિંહના રજવાડામાં. માટે હું જાઉં છું એ 4 દુષ્ટ માણસોને શોધવા માટે અને ત્યાં સુધી રાજપાલસિંહ અહીંયા રહેશે અને ભૂલથી પણ જો આ લશ્કર યુદ્ધ કરવા માટે નીકળી જાય ને તો મને સંદેશો મોકલવામાં વાર નહીં કરતા. ત્યારે ગામના મુખી કહે છે કે ભૂતિયા, મારો સંદેશા વાહક મારું કબૂતર છે, તે તારી પાસે જલ્દી આવી જશે. ત્યારે ભૂતિયો રાજપાલસિંહની પાસે જઈને કહે છે કે રાજપાલસિંહ, આ બાજુ મુખીનું કબૂતર આવે કે ન આવે, પરંતુ મારી વાત સાંભળો, તમે આંખો બંધ કરીને 3 વાર મારું સ્મરણ કરજો અને તમારો સંદેશ મારા મનમાં પહોંચી જશે. કે ભલે ભૂતિયા, તું ચિંતા કરતો નહીં, આ સેના માટે હું રાજપાલસિંહ બેઠો છું અને જ્યાં સુધી તું પાછો નહીં આવે ને ત્યાં સુધી અહીંયાથી એક ડગલું કોઈને હલવા નહીં દઉં. કે ભલે રાજપાલસિંહ, મને તમારા ઉપર પૂરો વિશ્વાસ છે. અને આમ આટલું કહી અને પછી ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો એને કોઈ જોઈ ના શકે એવી રીતે તે ગામથી ઘણો દૂર પહોંચી જાય છે અને દૂર પહોંચ્યા પછી તે ઝાડીઓમાં જઈ અને બાજ બની જાય છે અને બાજ બન્યા પછી તે આકાશમાં ઉડાણ ભરે છે અને આકાશમાં ઉડતો ઉડતો જઈ રહ્યો છે ને નીચે ધરતી ઉપર તેની નજર છે અને તે વિચાર કરે છે કે પેલા 5 જે ઘોડેસવારો હતા એ 5 સિપાહીઓમાંથી એકને તો મેં ભૂતિયાએ મારી નાખ્યો હતો, પરંતુ 4 વધ્યા હતા. તેઓ પોતાનું રહેઠાણ બદલી અને હવે ક્યાં ગયા હશે? અને આજે અમાસનો દિવસ છે, તો તેમની મુલાકાત આ જાદુગર સાથે કઈ જગ્યાએ થશે એ તો મારે ગમે તેમ કરીને શોધવું પડશે. અને આમ ભૂતિયો મનમાં વિચાર કરતો કરતો આગળ આગળ ઉડી રહ્યો છે અને ત્યારે આકાશમાંથી તેની નજરોની સામે 4 ઘોડા દેખાણા. ત્યારે આ 4 ઘોડા જોતાની સાથે ભૂતિયો સમજી ગયો કે આ 4 ઘોડા રહ્યા ને એ પેલા 4 સિપાહીઓના જ છે અને તેઓ અહીંયા શું કરી રહ્યા છે એ મારે જાણવું પડશે. આમ આટલો વિચાર કરી ભૂતિયો જે આ ઘોડા બાંધેલા હતા ત્યાં પહોંચી જાય છે અને ત્યાં બાજુમાં જઈ અને બેઠો બેઠો આરામથી જુએ છે કે ઘોડા તો એ જ છે, પણ આ સિપાહીઓ ક્યાં છે? અને આમ વાતો કરી રહ્યા છે. ત્યાં તો બાજુમાં એક ગરીબ ખેડૂતની વાડી છે અને એ વાડીમાંથી 4 ચીભડા ઉપાડી અને આ ચારેય સિપાહીઓ આવે છે અને આવી અને આ જે ઘોડા બાંધેલા હતા એમાં અમુક ચીભડા તેઓ આ ઘોડાઓને ખવડાવે છે અને પછી વધેલા તેઓ પોતે બેઠા બેઠા ખાય છે અને ખાધા પછી એટલું જ કહે છે કે સારું થયું આપણે પેલું રહેઠાણ છોડી દીધું અને ત્યાં પેલા ભૂતિયાએ આવી અને આપણા એક માણસને મારી નાખ્યો છે અને આજે અમાસનો દિવસ છે ને, તો આપણે આજે આપણા જાદુગરને મળવાનું છે, પણ જાદુગરને મળ્યા પછી આપણે એ વાત કરી દેવાની છે કે આપણા એક માણસને મારી દેવામાં આવ્યો છે, પણ અમે આપણું કામ હજી સુધી ચાલુ રાખ્યું છે. અને સામે મહારાજ જયસિંહના રજવાડામાં જે રસોઈયાઓ પાસે આપણે વનસ્પતિ પહોંચાડવાની છે ને, એ આપણે 4માંથી એક વધીશું ને ત્યાં સુધી પહોંચાડતા રહીશું. આટલું કહી અને પછી તેઓ ચીભડાને ખાધા પછી તેઓ ઘોડા ઉપર સવાર થાય છે અને સવાર થઈ અને કહેવા લાગ્યા કે ચાલો હવે પહોંચીએ જાદુગરની જગ્યામાં. અને આટલું કહીને જ્યારે તેઓ નીકળ્યા ને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયો સમજી ગયો કે હવે મને કોઈ વાતનો ડર નથી અને હવે તો ગમે તે થાય પણ હવે જાદુગરને જો જીવતો જવા દઉં તો તો મને ભૂતિયાને ઓળખે કોણ? અને પછી ભૂતિયો આકાશમાં ઉડી ગયો અને આ બાજુ ભૂતિયો આકાશમાં ઉડતો ઉડતો આ સિપાહીઓની પાછળ પાછળ જઈ રહ્યો છે અને આ મૂર્ખ સિપાહીઓ કે જે ઘડી ઘડી પાછું લમણા વાળતા વાળતા જાય છે કે આપણો કોઈ પીછો તો નથી કરી રહ્યું અને આપણી પાછળ કોઈ આવતું તો નથી ને. આમ તેઓ પાછળ જોતા જાય છે અને ઘોડાને દોડાવતા જાય છે, પણ એમને ખબર નથી કે એમના ઉપર નજર માંડી અને ભૂતિયો તો આકાશમાં ઉડતો ઉડતો એમના ઉપર જઈ રહ્યો છે. અને તેઓ ફરી પાછા પથ્થરોને ભેખડોને કૂદી અને એક નદી આવે છે એ નદીને પાર કરી અને પછી તેઓ પહોંચે છે સામે પાર અને ત્યાં ઘોડાઓને બાંધે છે અને બાંધ્યા પછી તેઓ એક નવી પથ્થરોની ગુફા છે ને ત્યાં કોઈ જ માણસનો આવરો જાવરો છે નહીં એવા વિસ્તારમાં પહોંચી અને ચાલતા ચાલતા ગુફામાં ગયા અને ગુફામાં જઈ અને પછી કહે છે કે જાદુગર, અમે આવી ગયા છીએ. ત્યારે આજે પહેલી વાર જાદુગર એમની સામું ફરી અને ત્રાડ પાડીને કહે છે કે મેં આટ આટલી બાજીઓ બનાવી, આટ આટલા યુદ્ધ લડ્યા અને આટ આટલી મેલી વિદ્યાઓ રચી, એમ છતાં મારા માણસો મને ખબર નહીં કેમ પાછા પડે છે, કેમ તેઓ લડવા માટે આગળ આવતા નથી. ત્યારે આ ચાર માણસો કહે છે કે શું થયું જાદુગર, અને આટલા બધા ગુસ્સામાં કેમ છો? ત્યારે ભૂતિયો પણ બાજ સ્વરૂપે એ જ ગુફાની બાજુમાં જઈ અને બેઠો બેઠો આ ઘટનાને જોઈ રહ્યો છે. ત્યારે પેલો જાદુગર કહે છે કે આપણે આજે વહેલી સવારે 5 વાગે પેલા મહારાજ જયસિંહના રજવાડા ઉપર આક્રમણ કરવાનું હતું, પણ એ દુષ્ટ સેનાપતિ અને મારી આખી એ ફોજ એટલી કમજોર છે કે તે આજે સાંજે ઉઠી છે ને આખો દિવસ તે નીંદરમાં હતી. ત્યારે આ ચાર જણા કહે છે કે જાદુગર લાગે છે એમની સાથે કોઈ રાજ રમત રમાણી હોય ને એવું જણાય છે, કારણ કે જો એવું ના થયું હોત ને તો તેઓ જાગી ગયા હોત અને કદાચ એક બે માણસ સૂઈ રહે, આખી આખી સેના તો થોડી સૂઈ રહે. ત્યારે જાદુગર કહે છે કે એ વાત તો મેં પણ વિચારી છે, પણ અત્યારે મને સંકેત મળે છે કે મારે એ ગામના મુખી જોડે જવાનું નથી અને એનો દીકરો મારી પાસે બંદી બનાવેલો છે અને એને મેં એક પાંજરામાં પૂરીને રાખ્યો છે અને જ્યાં સુધી તે મારી સાથે છે ને ત્યાં સુધી મુખી કોઈ જ ષડયંત્ર નહીં રચે અને મારી સેના 2-4 દિવસ ત્યાં પડી રહેશે ને તો પણ એ ગામનો મુખી કે ગામનો કોઈ પણ માણસ મહારાજ જયસિંહ સુધી વાત નહીં પહોંચાડે કે એમના દુશ્મનો અહીંયા મીટ માંડીને બેઠા છે. અને પછી જાદુગર આમ વાત કરતાં કરતાં તે ચોંકી જાય છે ને કહે છે કે પાંચમાંથી તમે ચાર કેમ આવ્યા, એક માણસ ક્યાં છે? પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.